જય માતાજી મિત્રો, અત્યારે અમે વીરપુરથી નીકળી ગયા છે અને ગોંડલને આગળ એક મંદિર આવેલું છે, જે હનુમાનજીનું મંદિર છે. ત્યાં આપણે અંદર જશું. બહુ જોરદાર સુવિધા છે અને બહુ મોટું મંદિર છે. તો ચાલો આપણે જોઈએ અત્યારે. બજરંગી દાસ મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિર છે. જય માતાજી મિત્રો, અત્યારે અમે રાજકોટથી નીકળી ગયા છે ચોટીલા જવા માટે. ચોટીલા અહીંથી પચાસ પંચાવન કિલોમીટર દૂર થાય છે અને અમારા રાજેશભાઈએ સંપલ બદલાવ્યા છે, તમે જોઈ શકો છો. કેમ રાજેશભાઈ સંપલ શું કરો બદલાવ્યા?
સંજયભાઈ માટે.
સંજયભાઈ અરે ઠીક.
હા, સંજયભાઈ ફાટી ગઈ ને
હા હા, એટલે બદલાઈ નાખ્યા, ભલે હાલો આગળ જઈને જોઈએ કેટલીક ફાટી.
એટલે બદલાવી નહીં. ભલે ભલે.
મિત્રો અત્યારે આપણે આવી ગયા છે આપા ગીગાને ઓટલે, જે ચોટીલા અને રાજકોટની વચ્ચે આવેલો છે. તો આપણે આજની રાત અહીંયા વિતાવીશું, કેમ કે અહીંયાથી ચોટીલા હવે પાંચ કિલોમીટર જ છે, પણ હવે અમારે ઈચ્છા એવી થઈ કે આપણે આજની રાત અહીંયા વિતાવી નાખીએ અને થોડાક થાકી ગયેલા છે, બરાબર. તમે જોઈ શકો છો આપા ગીગાનો ઓટલો. અહીંયા બધી સુવિધા છે મિત્રો, જમવાની, રહેવાની, ખાવાની, નાહવાની બધી સુવિધા છે મિત્રો. તો જ્યારે આવો ત્યારે અહીંયા આવવાનું ભૂલશો નહીં. જય આપા ગીગા. મિત્રો તમે જોઈ શકો છો આ આપા ગીગાના ઓટલાનું રસોડું છે. અહીંયા લાખો માણસો જમે છે, લાખો તો શું પણ કરોડો માણસો પણ જમે, તો અહીંયા ક્યારેય એવું બન્યું નથી કે રસોઈ ઘટી ગઈ. આપા ગીગાનું રસોડું છે જે રાજકોટ અને ચોટીલાની વચ્ચે આવેલું છે.
તો કમેન્ટમાં જય આપા ગીગા લખવાનું ભૂલશો નહીં મિત્રો. જય માતાજી મિત્રો. હવે અત્યારે અમે ચાર વાગી ગયા છે અને ચોટીલા નીકળ્યા છે. છ કિલોમીટર છે અહીંયા આપા ગીગાના ઓટલાએથી. તો હવે અત્યારમાં અમે નીકળ્યા છે, તો બને રહેજો મારી સાથે માતા સાઉન્ડના દર્શન કરવા માટે. હું કયો રાજેશભાઈ?
ચાલો નીકળીએ ભાઈ.
જય માતાજી મિત્રો. અત્યારે આપણે ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છે અને આપણે એક્ઝેક્ટ અહીંયા બાજુમાં એક હોટલ છે, ત્યાં નાસ્તો કરવા બેઠા હતા રણમાં. અમારા આ સંજયભાઈ છે, પૂરેપૂરી ફાટી ગઈ છે એની. શું કહ્યું રાજેશભાઈ?
સરસ મજાની આરામ આરામ.
શું કહી અત્યારે હવે
અત્યારે હવે બ્રેક રાખી રાખીને ચડાવવાનો છે ઉપર. આપણે
સળિયા ઉપર કે
વિડીયોમાં બને રહેજો ને જોઈશું અમારા સંજયભાઈની મજા.
કેવી રીતના સડે એ બધું તમને હમણાં બતાવીશું અમે.
હું કઈ સંજયભાઈ તો પૂછું
શું કહી સંજયભાઈ, સળિયા હો કે
ના, કામ નથી.
નહીં? સડાવવા તો પડશે ભાઈ, એટલું હાલીને આવ્યા તો હવે અમારે એટલું તો કરી જ દેવું અમે. એવું હોય તો થોડા
ઇતની આસાની સે કહી દઈએ ને,
સડાવી દેવું બાકી, બરોબર? કેમ કે યાર પાંચ દિવસ તું અમારે ભેગું હેરાન થાય તો અમારે એટલી ફરજ બને કે તને સડાવીએ. બરાબર.
એટલે તમે ભેગા છો તો શું વાંધો.
ભલે હાલો તો જોઈએ હવે મિત્રો, બને રહેજો અમારી સાથે, આ કેવી રીતના સડી જોઉં. તો અત્યારે આપણે ચોટીલા પ્રોપર આવી ગયું છે, તમે જોઈ શકો છો આ બજાર છે. અહીંયાથી એક કિલોમીટર સુધી આવીને આવી બજાર હાલે છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ ચામુંડમાનો મેઇન ગેટ છે. તો હવે અહીંથી આપણે હમણાં ઉપર જશું અને ઉપરનો નજારો તમને બતાવીશું, માતાજીનું મંદિર અને અહીંયા માતાજીના દર્શન પણ આપણે કરીશું.
અત્યારે ફૂલ યાત્રિકો છે, તમે જોઈ શકો છો, ભક્તો બહુ ઝાઝા છે.
તો
બન્યા રહો અમારી સાથે. કોમેન્ટમાં જય મા ચામુંડ લખો. તો ચલો ગાઈઝ આગળ.